કેમ છો દોસ્તો? હું આજે લઈને આવી છું એકદમ સરસ રીતે બનાવેલા ડુંગળીના ભજીયા, એટલે કે onion pakoda, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને ગરમ ગરમ ખાવાની તો મજા જ કંઈક અલગ છે. તો ચલો દોસ્તો, આપણે શરૂઆત કરીએ ડુંગળીના ભજીયા બનાવવાની રીત. એના પહેલાં દોસ્તો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો પહેલાં આપણે લઈશું સ્લાઇસમાં કાપેલી ડુંગળી. મેં લીધેલી છે, બે વાટકા મેં લીધેલી છે. દેખો, મેં આ રીતે કટ કરેલી છે એને સરખી રીતે. પછી એમાં આપણે એક ચમચી લીલા મરચાં કાપેલા એડ કરવાના છે. પછી અડધી ચમચી મરીનો ભૂક્કો એડ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું આપણે એડ કર્યું છે અને સાથે લઈશું અડધી ચમચી લાલ મરચ પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને ચપટી આપણે હળદર એડ કરીશું. અને આપણે થોડુંક જીરું એડ કરવાનું છે, અડધી ચમચી જેટલું. અને આપણે એડ કરીશું અડધી ચમચી જેટલો અજમો. બધું આપણે પ્રોપર સરખી રીતે આ રીતે મિક્સ કરી દઈશું, જેથી ડુંગળી જે કટ કરેલી છે સ્લાઇસમાં એ છૂટી પડી જાય. તો હવે દોસ્તો, આપણે એક વાટકી જેટલો મેં ચણાનો લોટ એડ કર્યો છે. પછી આપણે એડ કરીશું ઝીણી સમારેલી કોથમીર. હવે દોસ્તો, ચમચીના ત્રીજા ભાગનો મેં ઈનો લીધો છે. તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો જો તમારા ઘરે અવેલેબલ હોય તો. અને હવે દોસ્તો, પ્રોપર બધું મિક્સ કરી દઈશું થોડું થોડું, એટલે કે આમાં મેક્સિમમ 3થી 4 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું. પાણી વધારે પડશે તો આપણે થોડું ચણાનો લોટ એડ કરવો પડશે. તો મારે થોડુંક પાણી વધારે એડ થઈ ગયું છે, તો મેં 1-2 ચમચી ચણાનો લોટ હું આમાં એડ કરીશ, જેથી બધું પ્રોપર સરખી રીતે મિક્સ થઈ જાય. હવે દોસ્તો, ડુંગળીના ભજીયામાં ડુંગળી વધારે હોવી જોઈએ અને ચણાનો લોટ બને ત્યાં સુધી ઓછો જ રાખવાનો, જેથી ડુંગળીનો સ્વાદ સરસ રીતે આવે. હવે ખીરું તૈયાર થઈ ગયું છે અને હવે તેલ ગરમ કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનો છે ગેસ અને આ રીતે તળી દઈશું. ગેસને છેક સુધી મીડિયમ ફ્લેમ જ રાખવાનો છે. ફૂલ રાખીશું તો થોડા બળી જશે અને અંદરથી કાચા રહેશે અને ધીમો રાખીશું સાવ તો તેલ વધારે પી લેશે ભજીયા. તો હવે આપણે ગેસને મીડિયમ ફ્લેમ જ રાખવાનો છે. પરફેક્ટ લાઇટ ગુલાબી થઈ જાય ત્યાં સુધી તમે છેડવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, પરફેક્ટ ગુલાબી થઈ ગયા છે. દેખો, પરફેક્ટ, એકદમ પરફેક્ટ થઈ ગયા છે. તો દોસ્તો, ડુંગળીના ભજીયા બનાવવાની રીત તો ખૂબ જ સરળ છે. તમે ઘરે જરૂર ટ્રાય કરો. અને હવે બધા ભજીયા પરફેક્ટ ચડી ગયા છે, તો હવે હું એને પ્લેટમાં લઈ લઈશ.
તો દોસ્તો, ડુંગળીના ભજીયા એટલે કે onion pakoda, ડુંગળીના પકોડા એકદમ ગરમ ગરમ તૈયાર થઈ ગયા છે. મેં લીલા મરચાં તળીને રેડી રાખ્યા છે અને ડુંગળી પણ સાથે કટ કરેલી છે. તમે આંબલીની ચટણી પણ સાથે લઈ શકો છો, કેચઅપ સાથે પણ લઈ શકો છો. જોઈને દોસ્તો, એકદમ સરળ રીત હતી બનાવવામાં અને તમે ઘરે જરૂર ટ્રાય કરો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું. Thank you so much.